દક્ષિણ ગુજરાતમાં વરસાદી તોફાન. ઉપરવાસમાં વરસેલા અવિરત વરસાદે દક્ષિણ ગુજરાતની નદીઓને તોફાની બનાવી દીધી છે. ઔરંગા બે કાંઠે છલકાઈ રહી છે. ખતરાના નિશાન નજીક પાણી પહોંચતા તંત્ર સતર્ક બન્યું. વલસાડના છીપવાડ, કાશ્મીરનગર, મોગરાવાડી, તરિયાવાડ, હનુમાન બાગડા જેવા વિસ્તારોમાં પાણી ઝડપથી વધી રહ્યું છે. ઘરોમાં પાણી ઘૂસવાની ભીતિથી નાગરિકોમાં ચિંતા ફેલાઈ છે. તંત્રએ નદી કાંઠે વસનાર દરેકને દૂર રહેવાની અપીલ કરી છે. પોલીસ બંદોબસ્ત કડક બનાવાયો છે અને એનડીઆરએફની ટીમો સ્ટેન્ડ બાય પર છે. વરસાદ જીવનદાતા છે, પણ ક્યારેક તોફાની સ્વરૂપ આવીને માણસને યાદ અપાવે છે પ્રકૃતિ સામે માનવ શક્તિ નાની છે, સાવચેતી જ એ સાચો ઉપાય છે.
પાછળથી આપે તો પાછળથી આપે.
ચાલુ કરો.
ચાલુ જ મારું. ઉભા રહી એક મિનિટ, આટલું માલ લાગે.
હું છું નીરજ દેસાઈ, કેમેરામેન ગોવિંદ સાથે India news Gujarat.